સુરેન્દ્રનગરના સાયલામાં છેલ્લા દસ દિવસથી સાયલા ઇન્ડિયન ગેસ એજન્સી પર વીજ પુરવઠો ખોરવાતા બસ્સોથી વધુ ગ્રાહકો ગેસ સિલિન્ડરની ડિલિવરી વિના પરેશાન બન્યા છે સાયલા અને મુડી તાલુકાના તેર હજાર ગ્રાહકો આ એજન્સી પર નિર્ભર કરે છે સરકારે કેવાયસી ફરજિયાત કર્યું હોવાથી દૂરના ગામડાઓમાંથી આવતા ગ્રાહકોને સમયસર કેવાયસી ન થતા મુશ્કેલીઓ વેઠવી પડે છે અનિયમિત વીજ પુરવઠાને કારણે સિલિન્ડર વિતરણમાં વિલંબ થતા સિનિયર સિટીઝનો મહિલાઓ સહિતના લોકો કલાકો સુધી રાહ જોવે છે જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે લાઈટ નથી હોવાના કારણે અમે બાટલા વગરના હેરાન થઈએ છીએ ત્રણ ચાર દિવસ ધક્કા ખાઈએ છીએ તો જ કઈ નિર્ણય આવશે લાઈટ વગરના હેરાન થાય અમારે શું કરવું અને જવાબદારી કોણ

કોમ્પ્યુટર બંધ રહી છે જેના કારણે અમે પણ પરેશાન ઉપર અમે સાહેબો પણ અમે હિસાબ નથી આપી આપતા તો આના વિશે કોઈ સોલ્યુશન આપો એવી વિનંતી